નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતની વુમન્સ ક્રિકેટ ટીમે ઇતિહાસ રચતા વન ડે વર્લ્ડ કપ બે હજાર પચીસ પોતાના નામે કર્યો છે. આ સાથે જ ઇન્ડિયન વુમન્સ ટીમે પહેલીવાર વર્લ્ડ કપનું ટાઇટલ જીત્યું છે. ભારતીય ટીમની જીત પછી ઇનામોનો વરસાદ થઈ રહ્યો છે, જેમાં સુરતના વેપારીઓએ પણ જીતની ખુશી વ્યક્ત કરતા સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ ભેટ કરશે. ભારતની વુમન્સ ક્રિકેટ ટીમે ઇતિહાસ રચતા વન ડે વર્લ્ડ કપ બે હજાર પચીસ પોતાના નામે કર્યો છે. બે નવેમ્બરના રોજ નવી મુંબઈના ડીવાય પાટીલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલ મેચમાં ટીમ ઇન્ડિયાએ સાઉથ આફ્રિકાને બાવન રનથી હરાવ્યું છે. તો આ સાથે જ ઇન્ડિયન વુમન્સ ટીમે પહેલીવાર વર્લ્ડ કપનું ટાઇટલ જીત્યું, જ્યારે સાઉથ આફ્રિકન ટીમનું ટાઇટલ જીતવાનું સપનું ચકનાચૂર થઈ ગયું છે. તો સાથે જ ભારતીય ટીમની જીત પછી ઇનામોનો વરસાદ થઈ રહ્યો છે, જેમાં આઈસીસી વિમેન્સ ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો ભવ્ય વિજય થતા સુરતના વેપારીઓએ ખુશી વ્યક્ત કરી છે. જેમાં સુરતના જ્વેલર્સ દંપતીએ અનોખી રીતે ઉજવણી કરી છે, જે અંતર્ગત ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પ્રોત્સાહિત કરવા માટે સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ બનાવ્યા છે. ત્રણસો ચાળીસ ગ્રામ સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને ભેટ કરશે. રાજસ્થાનના કારીગરો દ્વારા આ સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ તૈયાર કરવામાં આવ્યા છે. કોઈપણ મશીનરીનો ઉપયોગ કર્યા વિના જ હેન્ડમેડ દ્વારા આ તૈયાર કરવામાં આવ્યું છે. માત્ર પાંચથી સાત દિવસમાં તૈયાર કરવામાં આવ્યા છે આ બેટ અને સ્ટમ્પ, જેમાં જ્વેલર્સ દંપતી દ્વારા અનોખી રીતે ખુશી વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે જ ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો ઉત્સાહ વધારવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
અ, ભારતીય ટીમ જ્યારે સેમિફાઇનલ જીતી ત્યારે અમે લોકોએ આ બનાવવાનું સ્ટાર્ટ કરેલું હતું અને આ જે અત્યારે જે છે આપ જોઈ રહેલા છો એ ફાઇનલમાં જીતી ગયા પછી અમે લોકો એઝ એ જ્વેલર અહીંથી એક જ ઉત્સાહના માહોલમાં આ બંને વસ્તુ, સ્ટામ્પ અને બેટ, એ બંને બનાવી અને હવે અમે ભારતીય ટીમને ગિફ્ટ કરવાના છીએ અને અહીંથી મોકલાવાના છીએ. આની અંદર અત્યારનું જે વજન છે એ ત્રણ હજાર ત્રણસો ને અઢાર ગ્રામ જેવું વજન છે અને એમાં સિલ્વરનું વજન જે છે એ ત્રણસો ને ચાલીસ ગ્રામ જેવું વજન છે. આપણી ભડા- ભારતીય જે કા- કારીગરી કહેવાય એનો ઉત્કૃષ્ટ નમૂનો છે કે જે ટોટલી હેન્ડમેડ બનાવીને આપવામાં આવેલું છે અને આપણી ભારતીય ટીમને એન્કરેજ કરવા માટે અમે આ પગલું લીધેલું હતું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.